જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે એકદમ નવો નાસ્તો બનાવીશું. તો એના માટે મેં અહીંયા બટેકાને આ રીતે છીણી લીધા છે અને આ દેશી ચોરા આવે એનો લોટ મેં 10 મિનિટ પહેલાં પલાળ્યો હતો પાણીમાં અને 2 ચપટી જેવા લીંબુના ફૂલ અને આદું નાખી અને આ રીતે મિક્સ કરી લીધો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે આજે ચોરાના લોટના ઢોકળા બનાવવાના છે, એટલે આપણે સૌ પહેલાં જે બટેકા છીણીને રાખ્યા છે પાણીમાં એ આપણે આમાં નાખીશું. અને બટેકાને છીણીને હંમેશા પાણીમાં જ રાખવા, નહીંતર કાળા પડી જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના નાના બટેકા લીધા હતા. જો તમારું બટેકું મોટું હોય તો એક જ લેવાનું. અને આપણે બધું સરસ મિક્સ કરશું અને પાણી આપણે પછી જરૂર પડે તો નાખીશું, નહીંતર આપણું બેટર ઢીલું થઈ જાય, કારણ કે બટેકામાં પણ પાણી હોય છે. તો બધું આપણે સરસ મિક્સ કરશું. તો મેં બટેકાને સરસ બધું આમાં મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે 2 ચપટી જેવી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચીથી પણ ઓછું લાલ મરચું નાખીશું અને મીઠું અહીંયા આપણે સ્વાદ પ્રમાણે નાખીશું. એ બધું સરસ આપણે મિક્સ કરશું. આ દેશી ચોરા જે આપણે આવે છે એનો જ લોટ લીધો છે મેં. અને તમે આ દેશી ચોરાના ઢોકળા ક્યારેય નહીં બનાવ્યા હોય, એક વખત જરૂરથી બનાવજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે બધો મસાલો સરસ મિક્સ કરી અને પછી જો આપણાને જાડું લાગે તો થોડુંક પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો મેં બધું સરસ મિક્સ કરી લીધું છે અને આ રીતનું આપણું બેટર છે. તો અહીંયા મને થોડુંક જાડું લાગે છે તો હું થોડુંક પાણી એડ કરીશ, 2 મોટી ચમચી જેવું જ, વધારે નહીં. ને બધું સરસ મિક્સ કરશું. અને તમે તમારી પસંદના કોઈ પણ શાકભાજી આમાં નાખી શકો છો, ગાજર, કેપ્સિકમ, જે તમને ગમે. મેં ખાલી અહીંયા બટેકું જ નાખ્યું છે. જો આપણા છોકરા કોઈ શાકભાજી ના ખાતા હોય તો તમે આ રીતે ઢોકળામાં નાખીને ખવડાવો તો એમને ખબર પણ નથી પડતી અને આપણા છોકરા ખાઈ પણ જાય છે. તો આપણે આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં એક નાની ચમચી જેવો ખારો નાખીશું.
ખારો નાખીને આપણે ફટાફટ મિક્સ કરવાનું છે અને મિક્સ કરી અને આપણે તેલ ચોપડેલી થાળીમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો, મેં થાળીમાં નાખી દીધું છે અને ઉપર લાલ મરચું અને લીલા ધાણા સ્પ્રિંકલ કરી દીધા છે. હવે આપણે એને ઢાંકી અને 15 મિનિટ માટે ચડવા દઈશું. આપણી 15 મિનિટ ઢોકળાને ચડતા થઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી અને ખોલીને જોઈ લઈશું. આ ધ્યાનથી ખોલવું, નહીં તો વરાળથી આપણાને દાઝી પણ જવાય. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા સરસ ચડી ગયા લાગે છે. તો આપણે એમાં ચેક કરશું ચડ્યા છે કે નહીં. તો એના માટે મેં અહીંયા કાંટાવાળી ચમચી લીધી છે. તમે જોઈ શકો છો, આપણે આ રીતે એને નાખવાની છે. એકદમ ચોખ્ખી બહાર આવે એટલે કે આપણા ઢોકળા ચડી ગયા છે. તો આપણે બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, સાઈડમાંથી પણ આમ છૂટી પડી ગઈ છે થાળી, એટલે સરસ ચડી ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી અને ઠંડા થાય ત્યાં સુધી આપણે વઘાર કરીશું. તો આ ઢોકળા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. તમે જોઈ શકો છો, મેં ઢોકળા આ રીતે કટ કરી લીધા છે અને ખૂબ જ સોફ્ટ અને એકદમ જાળીદાર બન્યા છે. તમે જોઈ શકો છો, કલર કેટલો સરસ આવ્યો છે. આપણે દેશી ચોળા અને જે લાલ આવે એ લીધા છે, એટલે આવો સરસ આપણો કલર આવ્યો છે ઢોકળાનો. અને સરસ બે શેડના આપણા ઢોકળા બન્યા છે, ઉપરથી એકદમ લાલ જેવા અને નીચેથી આ રીતે વ્હાઈટ. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. કટ કરતાં કરતાં જ અમારે દેવાંશીએ ખાઈ લીધા છે. જુઓ, હવે આપણે વઘારવાના બાકી છે આખા. આપણે વઘારિયામાં 3 પાવરા તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ નાખીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ નાખીશું. ને રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી જીરું નાખીશું, અડધી ચમચી જેટલું. તમે જોઈ શકો છો, રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે જીરું નાખીશું અને 1 નાની ચમચી હિંગ નાખીશું. હવે આપણે એમાં લીલા મરચાં નાખીશું અને સરસ આ ગરમા ગરમ વઘાર આપણે આપણા ઢોકળા ઉપર નાખી દઈશું.
અને સરસ આપણે આને હલાવી લઈશું. તો તૈયાર છે આપણા ચોરાના લોટના ઢોકળા. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.